શ્રી ગોકુલનાથ કી જય. સાધન દીપિકા. ભક્તિ માર્ગનો પ્રચાર કરવા માટે વૈશ્વાનર સ્વરૂપ શ્રી વલ્લભાચાર્ય ચરણોએ ભૂતળ ઉપર અવતાર ધારણ કર્યો છે. તેમના વચનો જ અમારે માટે પરમ પ્રમાણરૂપ છે. ત્રણેય વેદોના શિરોભાગ રૂપે ઉપનિષદ ઉપર લખાયેલા બ્રહ્મસૂત્ર પરના મહાપ્રભુ શ્રી વલ્લભાચાર્ય ચરણ વિચરિત ભાષ્યથી અવિરુદ્ધ પ્રકારે ભક્તિશાસ્ત્રના અનુસાર સાધન દીપિકા ગ્રંથની રચના કરી છે. આત્માનું દર્શન કરવું જોઈએ, શ્રવણ કરવું જોઈએ, મનન કરવું જોઈએ, નિદિધ્યાસન કરવું જોઈએ. તેથી હવે ભગવદ ભજન રૂપી મુક્તિની પ્રાપ્તિ જે સાધનથી થઈ શકે તે સાધનનું નિરૂપણ કરવામાં આવે છે. શાસ્ત્રમાં ભક્તિના લક્ષણનું કથન પ્રભુના મહાત્મ્યના જ્ઞાનપૂર્વક પ્રભુમાં સુદૃઢ અને સૌથી અધિક સ્નેહ એટલે ભક્તિ. આવી ભક્તિથી જ મુક્તિ મળે છે, અન્ય કોઈ પ્રકારે નહીં, આ પ્રમાણે કહ્યું છે. ભગવદ્ ગીતામાં પણ ભગવાને સ્વમુખે અર્જુનને આજ્ઞા આપી છે કે બધા ધર્મોનો ત્યાગ કરીને કેવળ મારા શરણે આવ. દરેક મનુષ્યે પોતપોતાના વર્ણ અને આશ્રમના ધર્માનુસાર કર્મ કરવા. જો આમ કરવામાં ન આવે તો સ્વધર્માચરણની ઉપેક્ષા અને સ્વચ્છંદ આચરણ આમ બેવડો દોષ લાગે. જેમ વૃક્ષના મૂળમાં પાણી રેડવાથી વૃક્ષના પાન, નાની મોટી ડાળીઓ વગેરેને આપમેળે પાણી પહોંચી જતું હોય છે, તે જ પ્રમાણે શ્રી કૃષ્ણની સેવા કરવાથી બધા દેવી દેવતાઓનું પૂજન આપમેળે થઈ જાય છે.
પુષ્ટિ ભક્તિ માર્ગમાં રુચિ ધરાવતી વ્યક્તિ પુષ્ટિ ભક્તિ સંપ્રદાયના ઉપરોક્ત લક્ષણ ધરાવતા કોઈ સુયોગ્ય આચાર્ય વંશજની કૃપા પ્રાપ્ત કરીને સર્વપ્રથમ તેઓથી શ્રી કૃષ્ણના નામ મંત્રની શરણ દીક્ષાને પ્રાપ્ત કરે. આ પ્રકારે ભગવદ માર્ગમાં દીક્ષિત થયેલ વ્યક્તિએ કપાળ ઉપર કુમકુમથી ઉર્ધ્વપુંડ તિલક અને ગળામાં તુલસી કાષ્ઠની માળા કંઠી સદા ધારણ કરવી. વૈષ્ણવ થયા પછી પોતાનું સર્વસ્વ શ્રીહરિને અર્પિત કરવું. વૈષ્ણવ માર્ગથી વિપરીત એવા સામાજિક લૌકિક કાર્યોનો પણ ત્યાગ કરવો. માર્ગમાં દીક્ષિત થવાની પૂર્વે પોતાના ઉપયોગમાં આવતા બધા વાસન કુસન વગેરે કાઢી નાખી નવીન વાસન વગેરે વસાવવા. સ્વવર્ણાશ્રમ ધર્માનુસાર વિશેષ આગ્રહથી સ્નાન, ખાન, પાન, વસ્ત્ર, સ્પર્શ આદિમાં શુદ્ધિ રાખવી. તે જ પ્રમાણે પ્રભુ સંબંધી શ્રવણ, કીર્તન વગેરેમાં સતત તત્પર રહેવું. આમ કરવાથી ભક્ત પ્રભુને પ્રિય બને છે. એકમાત્ર શ્રી કૃષ્ણનો જ આશ્રય, અનન્યતા અને શ્રી કૃષ્ણને સમર્પિત કરેલ પદાર્થનું જ ભોજન કરવું તેને પ્રભુનું દાસપણું કહેવાય છે. આ પ્રકારે શ્રવણથી લઈને દાસ્યપર્યની ભક્તિનું સારી રીતે અનુસરણ કરવાથી શરણગતિ સિદ્ધ થાય છે. વર્ષમાં આવતા ઉત્સવ તેમજ પોતાના મનોરથ પ્રમાણેના ઉત્સવો પણ સાધન, સંપત્તિ, સ્વાસ્થ્ય, સમય આદિની અનુકૂળતા હોય તો તે બધા પ્રભુની સાથે અવશ્ય મનાવવા. આંતર તથા બાહ્ય દ્રષ્ટિ ઇન્દ્રિયો ઉપર સંયમ રાખી કષ્ટ સહન કરવા, શાસ્ત્રીય સદાચારના અનુસાર પવિત્રતા રાખવી. ધૈર્ય, ક્ષમા, શીલતા, સરળતા, દયા, દાન, તત્વજ્ઞાન, શ્રદ્ધા ઇત્યાદિ ગુણો દૈવી જીવના જાણવા.
શરણાગત શિષ્યે ગુરુની સેવા કરવી, ગુરુની આજ્ઞાનું પાલન કરવું તેમજ ગુરુમાં શ્રીહરિની ભાવના કરવી, ગુરુનો ભય પણ રાખવો, ભક્તોને પ્રણામ કરે, તેમનો સત્કાર કરે, પોતાના ઘરમાં ભક્તોને આમંત્રે તેમજ ભક્તોમાં ભગવાનને જુએ. આ ગુણમયી મારી દૈવી માયા કષ્ટથી જીતી શકાય તેવી છે. તેથી જે મારા શરણે આવે છે તે જ મારી આ માયાને તરી શકે છે. ભગવાન જેના ઉપર કૃપા કરે છે તે ભક્ત લોક અને વેદમાં અત્યંત સ્થિર થયેલી મતિનો પણ ત્યાગ કરી દે છે. પોતાના પ્રિય એવા સ્ત્રી, પુત્ર, ઘર, પ્રાણ વગેરેનો પણ ભગવદ સેવાર્થે નિવેદિત કરે છે. અવૈષ્ણવની સાથે ન રહેવું, અવૈષ્ણવનો સંસર્ગ પણ ન રાખવો. સ્નાનાદિ દ્વારા દેહની શુદ્ધિ કરવી. પોતાના ઉપયોગમાં આવતા વાસણો, પ્રભુ સેવાના ઉપયોગમાં આવતા વાસણો તેમજ સ્નાનાદિના ઉપયોગમાં આવતા વાસણોને જુદા રાખવા, જુદા સાફ કરવા. સોના, ચાંદી, તાંબાના પાત્રોને કામમાં લેવા. રસોઈ બનાવવામાં પરિવારના લોકો તથા સમાન ગુરુ હોય તેવા લોકોને સંમિલિત કરવા. શુદ્ધ વસ્તુ સર્વપ્રથમ પ્રભુને સમર્પિત કરવી, તે પછી અન્ય કાર્યમાં વાપરવી. વસ્ત્રોમાં ઊનને શુદ્ધ માનવામાં આવે છે. સુતરાઉ કાપડ ધોયેલું, નવું રંગેલું શુદ્ધ માનવું. વૈષ્ણવે અન્ય દેવની પાસે ક્યારે પણ ન જવું. ક્યારેક અન્ય દેવોના સન્મુખ જવાઈ જાય તો દેવોનું અપમાન કહેવાય, ક્યારે ન કરવું. જેમાં જીવહિંસા હોય તેવી આજીવિકા કાર્ય વગેરેનો તથા નિષ્ઠિત ભોજનનો ત્યાગ કરીને જ્યેષ્ઠ વૈષ્ણવોની કૃપા મેળવીને કૃષ્ણની સેવા કરવી. અન્ય વર્ણના લોકો પ્રત્યે સ્પર્ધા કે ઈર્ષ્યાભાવથી સેવા કરવી નહીં.
દીનભાવે શરણાગત થઈને હરિ ગુરુના દાસ બનીને રહેવું. સાધુ સ્વભાવવાળી સૌભાગ્યવતી સ્ત્રી પતિભાવથી, વિધવા સ્ત્રી પુત્રભાવથી શ્રી કૃષ્ણનો આશ્રય કરે. પતિ પુત્રાદિ અનુકૂળ ન હોય તેમ છતાં જો સ્ત્રીજન તેમની ઈચ્છાથી વિરુદ્ધ આચરણ કરે તો નિંદાને પાત્ર બને છે. તેથી પ્રભુની એવી જ ઈચ્છા હશે એવી ભાવનાથી ધૈર્ય ધારણ કરીને પ્રભુનું આંતરભજન કરવું. પુરુષોની સરખામણીમાં સ્ત્રીજનોનું હૃદય કોમળ હોય છે, તેથી પ્રભુમાં તેઓનો અનુરાગ પુરુષો કરતાં ઝડપી થઈ જતો હોય છે. ગુરુ પાસેથી પ્રાપ્ત થયેલ પવિત્ર, સુકુમાર અને અતિસુંદર ભગવત સ્વરૂપની સેવા કરવી. જેઓને સેવા વિધિ વગેરેનું પૂર્ણ જ્ઞાન ન હોય અથવા પરાધીન હોવાને કારણે અન્ય ભગવત સ્વરૂપની સેવા કરવાની જેને અનુકૂળ ન હોય તેઓએ ચિત્ર સ્વરૂપની સેવા કરવી યોગ્ય છે. ગુરુએ પધરાવી આપેલી, પોતાને જ ક્યાંકથી પ્રાપ્ત થયેલી અથવા પૂર્વે અન્ય કોઈ ભગવદીએ જેની સેવા કરી હોય તેવી ભગવાન મૂર્તિની સેવા કરી શકાય. સત્પુરુષે જીવન પર્યંત એકનિષ્ઠ બનીને પ્રેમથી શ્રી કૃષ્ણની સેવા કરવી.